સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના નાનકડા ગામમાં કબૂતરનું મોટું રેસ્ક્યુ પાર પાડવામાં આવ્યું હતું. હિંમતનગરના કાનડા ગામમાં જીવદયા પ્રેમીઓ અને ફાયર ટીમ દ્વારા કબૂતરના રેસ્ક્યુ માટે મોટી સફળતા મળી હતી. મળતી માહિતી મુજબ, ગતરોજ કાનડા ગામમાં 200 ફૂટ ઊંચા મોબાઈલ ટાવર પર પતંગની દોરી સાથે બે કબૂતર ફસાઈ ગયા હતા. એક કબૂતર સ્વસ્થ હોવાથી સ્થળ પર જ આઝાદ કરવામાં આવ્યું હતું. બીજા કબૂતરની પાંખમાં દોરી ફસાઈ જવાથી તે ઉડી શકતું ન હતું તેવી માહિતી હિંમતનગરના સક્રિય જીવદયા પ્રેમી મિતુલ વ્યાસ અને કુમાર ભાટને મળી હતી. જેથી જીવદયા સેવા કાર્યના વર્ષોથી સંકળાયેલા મિતુલ વ્યાસે ફાયરની ટીમને સાથે રાખી આ ઓપરેશનને સફળતા મેળવી હતી. આ રેસ્ક્યુ જોવા ગામના લોકોના ટોળા એકઠા થયા હતા અને રેસ્ક્યુ બાદ પોતે પણ જાગૃત થયા હતા. આ સમગ્ર રેસ્ક્યુને સફળ બનાવવા 20 મિનિટ સુધી મહેનત કરવી પડી હતી. ઈજાગ્રસ્ત કબૂતરને તાત્કાલિક હિંમતનગર પશુ કાર્યએ માનવતા સાથે જીવદયાની ભાવના જોવા મળી હતી. માણસ ક્યાંક ફસાઈ જાય તો તે બોલી શકે છે, પરંતુ અબોલ પશુ પક્ષીનું શું? જેથી જીવદયા પરમો ધર્મ. મિતુલ વ્યાસ.